નમસ્કાર મિત્રો, બગસરા તાલુકાના કાગદડી ગામના રહેવાસી પ્રાગજીભાઈ અરજણભાઈ ઠેસિયા જેઓ આ અભિયાન સાથે 2 વર્ષથી જોડાયેલા છે અને 2 વર્ષની અંદર ઘણા બધાને પોતાના સ્વખર્ચે પ્રોડક્ટ આપણી લઈ અને અન્ય લોકો જે મજૂર હોય કે જે કોઈ લોકો હોય એને એ પોતે આપી અને કેટલાય લોકોને વ્યસનથી મુક્ત કર્યા છે. આજે સુરત આવ્યા છે કોઈ લગ્ન પ્રસંગ નિમિત્તે અને આજે આપણી ઓફિસની મુલાકાતે આવ્યા છે અને પ્રાગજીભાઈ આજે પણ મને કહે છે કે તમારી પ્રોડક્ટ આપો અને પોતે 1000-1500 રૂપિયાની પ્રોડક્ટ લઈ જઈને લોકોને આપી અને વ્યસનથી બહાર આવે એવા પ્રયત્નો જે કાગદડી આસપાસના વિસ્તારોમાં અથવા એ પોતે જેસીબી નો બિઝનેસ છે અને ખેડૂત છે, પોતે કૃષિનું કામ કરી રહ્યા છે, તો એની સાથે સંકળાયેલા જે કોઈ લોકો મજૂર હોય કે જે હોય ને તે ડ્રાઈવર હોય ટ્રેક્ટરના વગેરેને આમાંથી બહાર લાવવા માટેના પ્રયત્ન કરે છે. કારણ કે કોઈને ગંભીર બીમારી લાગી ગઈ પછી પ્રાગજીભાઈનું એવું કેવું છે કે હું એને 2-5 લાખ રૂપિયા મદદ કરું તો પણ એ વ્યર્થ છે. એના કારણે આ 2 વર્ષથી આપણા Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનની સાથે જોડાયેલા છે. બગસરા કે અવારનવાર અમારે જ્યારે જવાનું થાય છે ત્યારે મળે પણ છે અને આજે આ પ્રાગજીભાઈ એટલું સુંદર કામ કરે છે તો પહેલા આપણે એનું એક ટ્રસ્ટ દ્વારા એનું વ્યસન મુક્તિ અભિયાનમાંથી એનું સન્માન કરી લઈએ. પ્રાગજીભાઈનું તમે આવું સરસ કામ કરો છો એ બદલ એનું સન્માન કરી અને આપણે એક એને પુસ્તિકા અર્પણ કરીએ છીએ કે ભાઈ આ તમે જે કાંઈ કામ સરસ કરી રહ્યા છો એના માટે તમને ખૂબ ખૂબ અમે ટ્રસ્ટ તરફથી અને આ વ્યસન મુક્તિ અભિયાન તરફથી અભિનંદન આપીએ છીએ. અને પ્રાગજીભાઈ, તમે કાંઈ કહેવા માંગશો? કેટલા લોકોને તમે આપ્યું છે અને કેટલા લોકોમાં રિઝલ્ટ આવ્યું છે એવું કાંઈ ખરું?
મેં 50 જણાને બિલકુલ માવા ખાતા બંધ કરી દીધા છે અને 100 જણાને ઓછા કરી દીધા છે. 10-12 માવા ખાતા હોય, 2-3 માવા એ આવી ગયા છે. અને હજી એમાંથી મારા સંપર્કમાં ઘણા લોકો છે, એ એવું કહેવા માગે છે કે ધીમે ધીમે અમે સદંતર હાવ બંધ કરી દઈશું.
બરાબર.
બગસરાની આજુબાજુના જે મારા ટચમાં આવે એને હું નમ્રતાથી હાવ નિખાલસ ભાવથી ભાઈ સાહેબ બાપા કરીને હું કહું છું કે ભાઈ, તમે આ માવા છોડી દો. કેન્સર હોસ્પિટલમાં એકવાર હું ગયો, બહુ કેન્સરથી પીડાય છે, એ જોઈને મને એવું થયું કે જો માવા ન ખાય તો સારું. એટલે ઘણા લોકોએ બંધ કરી દીધા છે અને ઘણા લાઈનમાં છે હજી બંધ કરવામાં. ધીમે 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 બંધ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
અને બંધ કરે અને તમે કઈક કાજુ કતરી આપો છો, મીઠાઈ સ્વરૂપે 1 કિલોનું બોક્સ આપે છે, એના વિશે પણ વાત કરો.
જો સદંતર બંધ કરી દે કે કોઈ દી ન ખાવ એવું કે એને પેંડા અથવા તો કાજુ કતરી પ્રોમિસ તરીકે હું એને આપું છું.
સરસ. તો આ હતા પ્રાગજીભાઈ ઠેસિયા અને પોતે ગ્રામીણ વિસ્તારમાં રહી અને પણ એટલું બધું સરસ વિચારધારાને ફોલો કરે છે અને એના ટચમાં જે કોઈ લોકો આવે છે એ આવા દૂષણોથી બહાર આવે અને પોતાના પરિવાર સાથે ખુશીથી રહી શકે અને પોતાનો જે મહેનત પરસેવાની કમાણી છે એ હોસ્પિટલાઇઝ થઈ અને એમાં વેસ્ટ ન થઈ જાય.
એમાં એના પૈસા વેડફાઈ ન જાય એના માટે સુંદર કાર્ય આ પ્રાગજીભાઈ કરી રહ્યા છે. બગસરા વિસ્તારનું કાગદડી ગામ, બગસરા તાલુકાનું કાગદડી ગામે રહે છે અને પોતે ખેડૂતનો વ્યવસાય કરે છે, કૃષિનો, અને ખેત પેદાશો જે કાંઈ છે એનો વ્યવસાય છે. અને આવું સરસ વિચારધારા પોતે ફોલો કરે છે અને અન્ય લોકોને પણ પ્રેરણા આપી અને વ્યસનમાંથી કેમ બહાર આવે એવા પ્રયત્નો અવારનવાર કરતા રહે. પોતાને તો કાંઈ વ્યસન છે જ નહીં, પોતે વ્યસન મુક્ત છે સંપૂર્ણ, પણ અન્ય લોકોને બહુ સમજાવીને, બહુ આજીજી કરીને પણ વ્યસનમાંથી બહાર લાવવા માટેના પ્રયત્નો કરે છે. તો આપણી સાથે જે પ્રાગજીભાઈ જોડાણા એ બદલ એનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ. અને આજે સુરતની મુલાકાતે આવ્યા હતા, તો આજે આપણી ઓફિસે આવ્યા છે. કોઈ પ્રસંગપાતને હિસાબે સુરત આવવાનું થયું હતું અને આજે મને મળી અને અમને પણ ખૂબ આનંદ છે કે આવા લોકો ગુજરાતની અંદર જો વસે છે તો આનું ચોક્કસપણે રિઝલ્ટ આવશે. ઓકે, અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય સનાતન.